ભાજપના ગુંડાઓ ગામો ગામ એક બે એક બે રાખવામાં આવ્યા છે માત્ર ગુંડાઓ નહીં ભાજપે તો એમના નજીકના જે પોલીસ વાળા હોય એને રાખ્યા છે પાલન કરવા કોઈ દુનિયા પર પૃથ્વી પર મોકલ્યા હોય તો ભગવાન નું બીજું રૂપ એટલે મારો ભોળાનાથ નું સાનિધ્ય છે ત્યારે ભોળાનાથ ના ચરણોમાં વંદન કરી અને આપણો કાર્યક્રમ આગળ ધપાવીએ એમાં ભાઈએ વાત કાંતિભાઈ કરી મારી પહેલા પંકજભાઈ દિલીપભાઈ ઉદાહરણો આપ્યા ખાકલે ખોટ ની વાત કરી ભાઈએ કીધું કોઈ નવો ડેમ બનાવતા નથી આ બધા મુદ્દા પર ખરેખર વિગતવાર ચર્ચા થવી જોઈએ જયારે આપણી સામે ખેડૂતો બેઠા હોય પણ આ ચર્ચાની પહેલા જ્યારે મારી સભાનો હમકારા નક્કી થયું ત્યારે મને જ્યારે હું ભણવા જતો પ્રાથમિક શાળામાં એ દિવસો એટલે યાદ આવ્યા કે સ્વામી દયાનંદ સરસ્વતી ની ભૂમિ એટલે ટંકાર છે જેને અઢારસો ચોવીસ માં જેનો જન્મ થયો એકવીસ વર્ષની ઉંમરે ઘરનો ત્યાગ કરી અને સમાજ સુધારણા માટે અને પ્રેમ માટે કોઈ યુવા નીકળી ગયો હોય એટલે કે એ વર્ષે પણ હું એવું માનું કે આજથી વર્ષ પહેલા આ વિસ્તારમાંથી એક યુવાને પ્રેમ બતાવ્યો હતો આ વિસ્તારમાંથી એક યુવાને સમાજ સુધારા માટે પોતાના જીવનું બલિદાન આપી દેવા સુધીની તૈયારી બતાવી હતી ખાસ કરી સુવિચાર

કાંતિભાઈ તો ઠીક છે કોંગ્રેસ માંથી હમણાં આવ્યા છે પણ દિલ્હી થી આવીને રાહુલ ગાંધીજી પણ કહ્યું કે અહિયાં લગ્ન ના ઘોડા જાદા છે દેશ ના ઘોડા ઓછા છે અમે જેટલા રેસના ઘોડા જેને અમે આમંત્રણ આપી દીધું અહીંયા લગ્ન વાળા નહીં મજા આવે દોડવું હોય કઈ નહીં આવે કાંતિભાઈ જેવા રાણા સાહેબ જેવા બધા આવવા પીને એટલે રેસ ઘોડા આ બાજુ અમારી પાર્ટીમાં આવતા જાય છે

પાણીનો તો ધરો હોય છે ઉપાદી હોય છે નહી તલ નું કેવું ઉનાળું તલ નું ઉત્પાદન આવે છે શિયાળે જીરું કેવું થાય છે ભાઈ કે પીવાના પાણીના ઠેકાણા નથી અમે આઝાદી ના ઓગણ વર્ષ પછી જો પીવાનું પાણી આ લોકો ન પહોંચાડી વેગા હોય અને તેમ છતા આપણા સમાજના આપણા ધર્મના આગેવાન આવીને જો ભાજપ માટે મત માંગે તો એને કહેવાય કે તું સમાજ દ્રોહી છો તું દેશ દ્રોહી છો અને તું ખરેખર અમારા સમાજનું ખરાબ કરવા માટે આવેલો માણસ છો આજની પરિસ્થિતિ શું છે આજની પરિસ્થિતિ એ છે

એને પણ આજે ગાંધીનગર માં આ સરકાર ની સામે હક માંગવા પડે ધરણા કરવા પડે ક્યાંક ક્યાંક ને મને એવું લાગે છે કે અપમાન કરનારી ગયો છે જે યુવાનો એ પોતાની યુવાની ઘસી નાખી બોર્ડર પર ઉભા રહીને જેને પરિવાર નો ત્યાગ કરી અને દેશની સુરક્ષાની ચિંતા કરી છે જે બોર્ડર ઉપર સીમાડા હાચવીને ઉભા થાય એ યુવાનો જ્યારે રિટાયર થયા ત્યારે નિવૃત્ત થયા નિવૃત્ત થયા પછી જે ખરેખર એમને નોકરી આપવાની હતી એમના માટેની જે અનામત છે આ અનામતમાં પણ ગોલમાલ કરી અને સૈનિકોને નોકરીથી વંચિત રાખવાનું કોઈ કામ કરતું હોય તો ગુજરાતની ભાજપ સરકાર કરી રહી છે ક્યાંકને ક્યાંક હું એવું કહીશ ટૂંક સમયની અંદર જે ગાંધીનગરમાં જે આંદોલન ચાલી રહ્યું છે

ખેડૂતોની હાલત એ છે કે ખેડૂતો પોતાની જણસ વેચવા જાય છે પૂરતા ભાવ મળતા નથી અહીંયા ખાતર ન મળે સિંચાઈનું પાણી ન મળે કુદરતની આવડી મોટી આફતો આવે એની સામે સંઘર્ષ કરી અને ખેડૂત પોતાનો પાક બાળકની માફક ઉછેરીને મોટો કરે જ્યારે પૂરતું ઉત્પાદન તો જોઈએ એટલું નથી આવતું પણ જે કઈ રેડું ખેડું ઉત્પાદન આવે એના પણ પૂરતા ભાવ ન મળે એટલા માટે ઓક્ટોબર મહિનામાં ખેડૂતનો કપાસ આવવાનો છે ત્યારે સરકારે સપ્ટેમ્બર મહિનામાં અમેરિકાના દબાવમાં આવી જાહેરાત કરી કે અહીંયા અમેરિકાથી કપાસ ભારતમાં કોઈ લાવશે તો એના પર ટેક્સ નહીં લાગે અમેરિકામાં કપાસનું ઉત્પાદન વધારે થાય છે એનું કારણ એ છે કે ત્યાં ની વ્યવસ્થા છે આ દેશની દુર્દશા ગુજરાત ના ખેડૂતો ની દુર્દશા છે કે એની નબાલી સરકાર ખેડૂતોને ખાતર નથી દઈ પાણી નથી દઈ ખેડૂતો માટે ડેમ બનાવી નથી

એની જગ્યાએ સરકારે અમેરિકાથી કપાસ મંગાવી અને ગુજરાતના ખેડૂતોને પેડા પર પાટુ મારવાનું કામ કર્યું છે ખરેખર તો સમજવા જેવી વાત છે અને તેમ છતાંય આગળ દુખની વાત કરું એક પણ ધારાસભ્ય એક પણ ધારાસભ્ય એવો નથી કે જેને કહ્યું હોય ગુજરાત સરકારને કેને કહ્યું હોય કેન્દ્ર સરકારને કેન્દ્ર સરકારે જે નિર્ણય લીધો છે આ નિર્ણય તદ્દન ખોટો છે આવું બોલનારો એક પણ ધારાસભ્ય નથી ગુજરાતમાં વાત કરીએ સાંસદ સભ્યોની એક પણ સાંસદ એવા નથી કે અમારા ખેડૂતો માટે બોલી શકે કે અમારા ખેડૂતો માટે લડી શકે એક પણ સાંસદ એવા નથી મને તો અમારે અમૃતલાલ કાયમ એક વાર્તા કેતા વાર્તા યાદ આવે છે આવી ઘટના ઘટે ત્યારે એક જંગલ હતું જંગલમાં બધા થઈ અને નક્કી કર્યું કે જંગલમાં સિંહ તો બહુ વર્ષોથી રાજા છે આપણે માંદરા ને રાજા બનાવી દેવો છે જંગલમાં બધા ભેગા થઈને માંદ્રા ને રાજા બનાવ્યું સિંહ આવ્યો બકરીનું બચ્ચું લઈને જતું રહ્યું બધા ફરિયાદ કરવા ગયા

વાંદરો બધી બકરીઓ બીજા બધા જાનવર આ બકરીઓલાકરી દબાવ્યું સિંહ પાસેથી બકરીનું બચ્ચું બનાવી દે બચાવી દે હવે વાંદરાની હેસિયત કેટલી હોય વાંદરો તો દોડ સીધો વડો બચ્યો ત્યાંથી બીજી ડાયરે બીજી થી ત્રીજી ત્રીજી થી ચોથી

ઘર ભેગા કરવા માટે તમામ ખેડૂતોને કફન માધી નીકળવાનું છે આ તાકાત ખેડૂતો ની છે આ તાકાત સૈનિકો ની છે અને આજે ગુજરાત માં આંદોલન ના માર્ગ પર ગુજરાત નો ખેડૂત નીકળ

અમને એમાં વાંધો નથી તમે ગમે તે કરતા હોય અમને વાંધો એ છે કે અમારા ખેડૂતો અવાજ ઉઠાવે ત્યારે એનો અવાજ દબાવવાના પ્રયત્ન ક્યાંક નહીં ક્યાંક પોલીસ દ્વારા થાય છે ક્યાંક નઈ ક્યાંક ભાજપનો હાથો બની અને અમુક લેવલથી ઉપરના અધિકારીઓ કામ કરે છે અમે એને કહીએ છીએ હાથ જોડીને વિનંતી કરીએ છીએ કે અમે ગાંધી ચિંદ્યા માર્ગે આંદોલનો કરી રહ્યા છીએ પણ ખેડૂતોનું અસ્તિત્વ બચાવવા માટે

અમે એ કહીએ છીએ અમે ગુજરાતને જોડવા નીકળ્યા ગામો ગામ થી તમામ સમાજ તમામ ધર્મના લોકોને એક રસ્તે અમે લઈ જવા નીકળ્યા છીએ કે આ દેશની રક્ષા કરવા માટે થઈ અને હિન્દુ સમાજના લોકો પણ જેટલા શહીદ થયા છે ક્યાંક ને ક્યાંક શીખ શહીદ થયા છે પારસી શહીદ થયા છે એની સાથે સાથે હું એ પણ આજે વાત કરીશ કે જ્યારે ભગતસિંહ સુખદેવ ને રાજ્ય ને જ્યારે ત્રેવીસ માર્ચ ઓગણીસો એકત્રીસ ફાંસી આપવામાં આવી એ જજમેન્ટ જયારે તૈયાર થતું હતું ત્યારે એમાંના ત્રણ જજ હતા એમાં એક માત્ર ભારતીય જજ હતા એ પેનલ ની અંદર બહુ સમજવા જેવી વાત છે પેનલ ની અંદર માત્ર એક ભારતીય જજ હતા એ જજ હતા જજ શ્રી હેદર કરીને હતા મુસ્લિમ જજ જે જજે પોતાની નોકરી દાવ પર રાખીને ભગતસિંહને ફાંસી દેવાનો વિરોધ કર્યો હતો એક જજ હતા જેને આ નિર્ણયનો વિરોધ કર્યો હતો પરંતુ બે જજની બહુમતી અને વિરોધ કરનાર એક જજ બહુમતી પસાર થઈ અને ત્રણે ત્રણ આપણા યુવાને દેશ માટે થઈને બલિદાન આપ્યું હું આ વાત એટલા માટે કરવા આવ્યો છું કે અમે અહીંયા ખેડૂતોના દીકરા જ્યારે ખેતી કરીએ છીએ અમારું અનાજ પકવીને કોઈનું પેટ ભરીએ છીએ અમે નથી જોતા કા કયા ધર્મનો માણસ છે અમે નથી જોતા કઈ જ્ઞાતિનો માણસ છે અમે એટલું જોઈએ છીએ દુનિયાનું પેટ ભરવાનું કામ અમારું છે અને આ જવાબદારી ભગવાને અમને આપી છે આજે અહીંયા રોય શાળાના આંગણેથી એક વાત ચોક્કસથી હું કરીને જવાનો છું કે મારી જાતથી હું જો કોઈને ભગવાન પછી ભગવાનનો બીજો રૂપ સમજતો હોય ભગવાનને પોતાના આદેશનું પાલન કરવા કોઈને દુનિયા પર પૃથ્વી પર મોકલા હોય તો એ ભગવાનનો બીજો રૂપ એટલે મારો ખેડો છે અને મારો ખેડો ત્યાં સુધી દુખી છે ત્યાં સુધી અમારી લડાઈ ચાલુ રહેશે અમે પણ જે દિવસે શરૂઆત કરી હતી ત્યારે ચાર પાંચ છોકરાઓએ શરૂઆત કરી હતી આજે ભોળિયા નાથની આશીર્વાદથી

પચ્ચીસો રૂપિયા બહેનો ને આપવામાં આવે છે ગુજરાત ભાજપનો એક નેતા સવાલ નથી કરી શકતો કે મહારાષ્ટ્રમાં ભાજપની સરકાર બહેનોને પચ્ચીસો રૂપિયા આપે ગુજરાતની બેનનો શું વાગ છે ગુજરાતની બેન ને કેમ નથી આપવામાં આવતા અહીંયા તો રેશન કાર્ડમાંથી નામ ડિલેટ કરવાનો ધંધો ચાલુ કર્યો છે રેશન કાર્ડમાંથી નામ કાઢી નાખો બે એકર કરતા વધારે જમીન હોય નવો નિયમ આવ્યો બે એકર કરતા વધારે જમીન હશે તો તમારું રેશન કાર્ડમાંથી નામ નીકળી જશે મતલબ રેશન કાર્ડ ની તમને લાભ મળતા એ લાભ નહીં મળે વાત એ કરવા આવ્યા છીએ કે ધર્મ અધર્મ ની લડાઈ છે ધર્મ અધર્મ યુદ્ધ છે આ યુદ્ધમાં વિજય ધર્મ ચોક્કસથી થવાનો છે પણ એક સમય એવો આવશે કે દુનિયા આખીને એવું લાગશે કે આમ આદમી પાર્ટીના યુવાનોને જેલમાં પૂરી દીધા રાખે આમ આદમી પાર્ટીના સૈનિકોને ગ્લાસ ફેંકવા જેવી બાબતમાં ત્રણસો સાત કરી દે મયુર સાકરિયા સુરેન્દ્રનગર આમ આદમી પાર્ટી પ્રમુખ કોલર પકડવા જેવી વાતમાં ત્રણસો સાત કરી દીધી ક્યાંક ને ક્યાંક જેલમાં પૂરી રાખવા માટેના પ્રયત્ન ભાજપ કરે છે આવનાર સમયમાં બની શકે આમ આદમી પાર્ટી ના પ્રદેશના ઘણા બધા નેતાઓને જેલમાં પૂરવાનું કામ ભલે ભાજપ કરતી હોય મને વિશ્વાસ છે ગુજરાત ના ખેડૂતો પર મને વિશ્વાસ છે ગુજરાત ના ખેડૂતો આમ આદમી પાર્ટી ના સૈનિક ની એક એક સૈનિક ની તાકાત ને લડે નહીં જવા દે આવનાર સાથે મળીને લડશું બે હાથ જોડી તમને વિનંતી કરવા માટે આવ્યો છું કે અહિયાં થી કોઈ પણ ઉમેદવાર તાલુકા પંચાયત જિલ્લા એક વખત આપણા બાળકો ઉજળા ભવિષ્ય માટે એક વખત અમારા ખેડૂતોને કાઢવા માટે રાજુ હાથ જોડીને વિનંતી કરવા આવ્યો છે એક વખત તમે સાડા થી બેઠા છો ત્યારે આપ સૌનો હૃદયથી ફરી ફરી વખત આભાર માનું છું આવનાર સમયમાં જ્યારે પણ અહીં સિંચાઈ ના વાત હશે અતિવૃષ્ટિ અનાવૃષ્ટિથી પાક નુકસાન ના વળતર વાત હશે

આગળ આગળ ચાલ્યા જઈએ છીએ મોત ખાંડ દેખાય તો એની સામે ડગલા માંડીએ છીએ પાછું ફોડી જોઈએ ત્યારે અહિયાં ઉભા છો એના કરતા ડબલ સંખ્યામાં ઊભા રહેજો કોઈના બાપની ની તાકાત નથી અમને પાછા મોકલી શકે ડંકાની ચોટ પર કહીએ છીએ એક દિવસ અમે જીતવાના છીએ ડંકાની ચોટ પર કહીએ છીએ એક દિવસ અમારો ખેડૂત જીતવાનો છે ડંકાની ચોટ પર કહીએ છીએ કે ભાજપના અહંકારી નેતાઓને જેલ ભેગા કરવાનો કામ પણ અમારા ખેડૂતો આમ આદમી પાર્ટી કરવાની છે આપ સૌનો હૃદયથી ખૂબ ખૂબ આભાર પણ ભારત માતાનો જયઘોષ છે બોલાવીએ અને પછી કાર્યક્રમને પૂર્ણ થવા તરફ લઈ જઈએ જે ભાઈ ભાઈએ કાંતિભાઈએ વાત કરી સમય મળશે ત્યારે એ મુદ્દા પર પણ વાત કરશું કે ખાતરની ની ઊભી થાય નકલી ખાતર આપવામાં આવે નકલી નકલી બિયારણ બિયારણ આપવામાં આવે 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 જંતુનાશક દવાઓ વેચવામાં વેચવામાં પ્રતિબંધિત તેમ છતાંય કોઈ એગ્રો સંચાલક પર કાર્યવાહી કેમ થતી નથી તો હર મહિને કોઈ જિલ્લાનો નાયબ ખેતીવાડી નિયામક વિસ્તરણ ગુજરાતના ના તેત્રીસ જિલ્લા કચ્છ બેગણો તો ચોત્રીસ થાય એક પણ જિલ્લાનો નાયબ જિલ્લા નિયામક જો એવું કહેતો હોય કે અમે બે બે પાસેથી નથી લેતા તો એના પુરાવા હું આપીશ ચેલેન્જ ઓપન ચેલેન્જ કરું છું નાયબ ખેતી નિયામક વિસ્તરણ ને ચોત્રીય ચોત્રી કચ્છ બે ગણો એટલે ચોત્રીય ચોત્રી જિલ્લા થાય નકલી બિયારણ એટલે બજારમાં મળે છે લાયસન્સ વગરના એગ્રો એટલે ચાલુ છે કે બબે 5-5000 રૂપિયા નિયામકની ઓફિસે જાય છે આ નેતાઓ નહીં દેખાય આ નેતાઓ નહીં દેખાય નેતાઓને એટલું જ દેખાય છે કે એમના આકાએ શું કહ્યું છે ને આકાએ કહેલું જેટલું જાય પાલન કરવાનું ગામડામાં રિવાજ હતા પંકજભાઈ કે જેઠ હોય સસરા હોય એની સામે લાજ જેને રાખી હોય લાજ કાઢી હોય એ બેન બોલે નહીં એટલે કોઈ કઈક તમે બોલો તો એમ કે મારા લાજવાળા છે આપણા બધા ધારાસભ્યો ને નરેન્દ્રભાઈ ને અમિતભાઈ લાજવાળા હોય ને એવું મને લાગે છે આ વાત સાથે મારી વાત પૂરી કરું છું પણ ભારત માતાની જય ગાંધીનગરમાં બેઠેલા સૈનિકો સંભળાવી જોઈએ અને એવું લાગવું જોઈએ કે અમારો ખેડૂત ભાઈ પણ અમારા સપોર્ટમાં અહીંયા મોરબીથી તૈયાર થઈ ગયો છે コッこコッこコップは。